આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે છે. ડાયમંડ બુર્સ એરપોર્ટ ટર્મિનલનું આવતીકાલે ઉદ્ઘાટન કરવામાં આવશે. સુરતમાં ભાજપ દ્વારા ભવ્ય સ્વાગતની તૈયારીઓ કરવામાં આવી છે. વિવિધ છ પોઈન્ટ પર વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરાશે. છ હજારથી વધુ કાર્યકરો ઉપસ્થિત રહેશે. આ સાથે જ રત્ન કલાકારો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરશે. વડાપ્રધાન મોદીના પ્રવાસને લઈને તમામ સુરક્ષા સઘન કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષામાં ત્રણ હજાર પોલીસ કર્મીઓ તહેનાત રહેશે. અઢારસો હોમગાર્ડ જવાન અને પાંચસો ટીઆરબી જવાન પણ તહેનાત રહેશે. તો કાર્યક્રમ સ્થળને નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યું છે. ભારે વાહન માટે કેટલાક રૂટ પણ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. તો આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે છે. વિવિધ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના આવવાના છે. તો જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એરપોર્ટનું પુનઃ વિકાસ માટે ત્રણસો ત્રેપન કરોડ રૂપિયાના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનું આવતીકાલે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન થશે. તો વિવિધ વિકાસ કાર્યોમાં તેઓ સહભાગી થવાના છે. બિલ્ડિંગ વિસ્તરણ, પેરેસ્ટલ ટેક્સી ટ્રેક વેની પણ સુવિધા ત્યાં ઉપલબ્ધ કરાવવાની છે. વિમાન પાર્કિંગ સહિતની સુવિધાઓ સાથેનો અદ્યતન પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, જેનું ખાતમુહૂર્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું હતું. તો એકસો આડત્રીસ પોઈન્ટ અડતાળીસ કરોડના ખર્ચે વિસ્તરણ સાથે નવું ટર્મિનલ તૈયાર કરવામાં આવ્યું છે, જેનું આવતીકાલે ઉદ્ઘાટન થવાનું છે. અઢારસો પ્રવાસીઓ સમાઈ શકે તેટલી જગ્યા ત્યાં ઉપલબ્ધ હશે. એક સાથે અઢારસો પ્રવાસીઓ ત્યાં હાજર રહી શકે એ પ્રકારની ખાસ આયોજનો ત્યાં કરવામાં આવ્યા છે. એરપોર્ટ પર ગુજરાતની સંસ્કૃતિને દર્શાવતું આર્ટ વર્ક પણ ત્યાં કરવામાં આવ્યું છે. તો વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિકાસની ભેટ આપવાના છે. તો સુરતની ઇન્ટરનેશનલ એર કનેક્ટિવિટી ખૂબ જ મજબૂત બનશે. તો સુરતમાં આંતરરાષ્ટ્રીય વિમાનના પરિદ્રશ્યમાં એક મુખ્ય કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. તો સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો લોકોને અનેક ગણો ફાયદો થવાનો છે. હીરા અને કાપડ ઉદ્યોગ માટે આયાત નિકાસની સુવિધામાં પણ અનેક ગણો વધારો થશે. ઇન્ટરનેશનલ એરપોર્ટથી લોકોને, વેપારીઓને, તમામ લોકોને ફાયદો થવાનો છે, જેમાં ટેક્સટાઇલ, જરી, કેમિકલ એન્ડ એન્જિનિયરિંગ ઉદ્યોગને પણ અનેક ગણો ફાયદો થશે. તો સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનું આવતીકાલે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. વિવિધ વિશેષતાઓ રહેલી છે એરપોર્ટની. સુરતને આંતરરાષ્ટ્રીય ઉડ્ડયન લેન્ડસ્કેપમાં મુખ્ય ખેલાડી બનાવશે. તો સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની અનેક સુવિધાઓ છે, વિશેષતાઓ છે. આર્થિક સમૃદ્ધિ વધારવા માટે મહત્વનું પરિબળ આ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ સાબિત થશે.
રાજ્યની આર્થિક વૃદ્ધિમાં ગતિ લાવવામાં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ મદદ કરી શકે છે. વેપારીઓને, તમામ લોકોને ફાયદો થશે. અનેક ક્ષેત્રોમાં લોકોને ફાયદો થવાનો છે. તો પ્રાદેશિક વિકાસ માટે મહત્વપૂર્ણ પ્રોત્સાહન પ્રદાન કરશે. હવે વાત કરીશું ડાયમંડ બુર્સના ખાસિયત વિશેની. તો ડાયમંડ બુર્સનું આવતીકાલે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. તેની ખાસિયતની વાત કરીએ તો શિકાગોના વિલિયમ્સ ટાવરનો રેકોર્ડ આ સુરતમાં આવેલું ડાયમંડ બુર્સ તોડશે. અનેક વિશેષતાઓ રહેલી છે સુરતના આ ડાયમંડ બુર્સની. તો આંતરરાષ્ટ્રીય ગ્રીન બિલ્ડિંગ માપદંડથી આ પ્રોજેક્ટ ખાસ રીતે તૈયાર કરવામાં આવ્યો છે. અનેક ધ્યાન આપવામાં આવે છે. આ બિલ્ડિંગનું નિર્માણ કરતા સમયે બુર્સમાં ત્રણસો, પાંચસો અને એક હજાર સ્ક્વેર ફૂટની ઓફિસનું નિર્માણ કરવામાં આવ્યું છે. અલગ અલગ સ્ક્વેર ફૂટની ઓફિસ બનાવવામાં આવી છે. તો ડાયમંડ બુર્સનું બાંધકામ છ વર્ષમાં પૂર્ણ કરવામાં આવ્યું છે. છ વર્ષનો આ પ્રોજેક્ટ હતો, હવે ડાયમંડ બુર્સ બનીને તૈયાર થઈ ગયું છે. તો છ હજાર કારીગરો દ્વારા આ બાંધકામ કરવામાં આવ્યું છે. નવ મહાકાય ક્રેનની મદદથી સુરતમાં આવેલા આ ડાયમંડ બુર્સને તૈયાર કરવામાં આવ્યું છે. દસ હજારથી વધુ ટુ વ્હીલર પાર્કિંગની સુવિધા આ સુરત ખાતે આવેલા ડાયમંડ બુર્સમાં ઉપલબ્ધ રહેશે. તો કોઈને કોઈ પ્રકારની મુશ્કેલી નહીં પડે. આ સાથે જ એક જ સ્થળે ચાર હજાર પાંચસો ફોર વ્હીલર પાર્ક થાય તે પ્રકારની પણ ખાસ સુવિધા તૈયાર કરવામાં આવી છે. પાર્કિંગને લઈને કોઈ સમસ્યા આ ડાયમંડ બુર્સમાં નહીં સર્જાય. તો વેપારીઓ માટે રહેવાની પણ સુવિધાનું ખાસ પ્રકારનું આયોજન આ ડાયમંડ બુર્સની બિલ્ડિંગમાં કરવામાં આવ્યું છે. વેપારીઓ રહી શકે તે પ્રકારની તમામ સુવિધા ઉપલબ્ધ હશે. તો સુરતના હીરા ઉદ્યોગ માટે એક વૈશ્વિક માર્કેટ મળી રહેશે. ડાયમંડ બુર્સની આ તમામ ખાસિયતો છે. હવે હીરા ઉદ્યોગને વધુ વેગ મળશે, એક નવી ઓળખ ઊભી થશે. દુનિયાભરની ડાયમંડ કંપની ખરીદી માટે અહીં આવી શકશે અને સુરત ખાતે આ જે ડાયમંડ બુર્સ છે ત્યાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. સુરત ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગતની ભવ્ય તૈયારી કરવામાં આવી છે, કેમ કે આવતીકાલે આ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવનાર છે. ખાસ પ્રકારની તૈયારી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને. તો ધારાસભ્યોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટેનું કામ, તમામ તૈયારીઓ તેમને સોંપી દેવામાં આવી છે. વિવિધ છ પોઈન્ટ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ખાસ સુરક્ષા પણ સઘન કરવામાં આવી છે. પાંચ હજાર જેટલા ભાજપના કાર્યકર્તાઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરશે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. આ સાથે જ જે હીરાના વેપારીઓ છે તેઓ પણ ત્યાં ઉપસ્થિત રહેશે. ઓએનજીસી બ્રિજ, એપી ફાર્મ અને મનભરી ફાર્મ પાસે ખાસ આયોજનો કરવામાં આવ્યા છે. રોલ મટીરિયલ્સ ડેપો, ફાર્મિડિયા ફાર્મ, સીબી પટેલ સ્ટેડિયમ પાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવશે. તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે. મોટી સંખ્યામાં રત્ન કલાકારો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારશે. ખાસ પ્રકારનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. પાંચ જગ્યા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવા માટેની તૈયારીઓ કરવામાં આવી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકાર્યા બાદ રત્નકલાકારો પણ કાર્યક્રમમાં જોડાવાના છે. વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરક્ષાની, તો તેને લઈને પણ ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. લોખંડી સુરક્ષા બંદોબસ્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને સુરત ખાતે ગોઠવી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષામાં આઠ પ્રોબેશનલ આઈપીએસ જોડાવાના છે. ખાસ સુરક્ષા બંદોબસ્ત અહીં જોવા મળશે, જેમાં ત્રણ હજાર પોલીસ કર્મીઓ જોડાશે, અઢારસો હોમગાર્ડ તૈનાત રહેશે, તો પાંચસો પચાસ ટીઆરબી જવાનો પણ સુરક્ષામાં તૈનાત રહેવાના છે. સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં પોલીસ દ્વારા નો ડ્રોન ફ્લાય ઝોન પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. કોઈ પણ જગ્યા પર ડ્રોન નહીં ઉડાવી શકાય. તો સુરત શહેર પોલીસ દ્વારા બે રૂટને ડાયવર્ઝન પણ આપવામાં આવ્યા છે. જે ભારે વાહનો છે તેને તમામ વાહનોને પસાર થવા માટે ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે. તો overbridge circle Sachin G I D C gate number એક સુધી વાહનો પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને પગલે તમામ જે ભારે વાહનો છે તેને ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. ડુમસ કુવાવડા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી વાહનો પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી શહેર પોલીસે પ્રતિબંધ જાહેર કરી દીધો છે.